હેલો સ્ટુડન્ટ, તો આપણે લાસ્ટ લેક્ચરમાં છે એ શું જોયું હતું? કેપેસિટરની વાતો છે એ કરી હતી. આ ચેપ્ટરનો પહેલો હાફ પાર્ટ હતો એ તો સ્થિતિમાન, બરાબર. બીજો હાફ પાર્ટ છે એ છે capacitor. તો કેપેસિટરનું શ્રેણી જોડાણ, capacitor શું છે, સમાંતર જોડાણ, એવી વાતો છે આપણે કરવાના છે આ ચેપ્ટરની અંદર. તો લાસ્ટ વિડીયોમાં છે એ શું જોયું જરાક યાદ કરીએ, પછી એ વાત છે એને આગળ વધારીએ. છેલ્લા લેક્ચરની અંદર આપણે capacitor છે ડિસ્કસ કરતા હતા અને capacitor એટલે ઉર્જાનો સંગ્રહ કરતી એક રચના છે એવી વાતો છે એ કરી. બીજો સંબંધ મળ્યો તો એ તો Q ચલે છે V, સમ પ્રમાણતા અચળાંક દાખલ કરેલો હતો C. આ છે આપણું કેપેસિટન્સ. સમપ્રમાણનો સંબંધ છે એટલે જો Q વિરુદ્ધ V નો ગ્રાફ ડ્રો કરવામાં આવે તો એ આપણે કેવો મળશે? સુરેખ ગ્રાફ મળે. અને જો એનો ઢાળ શોધવામાં આવે તો ઢાળ છે એ જ છે કેપેસિટન્સ. એટલે કે કેપેસિટન્સ નો જે સંકેત યુઝ કરવાના છે એ છે C. પછી આપણે છે એ એકમની વાતો કરી. એકમ શું છે એનો? ફેરાડે. મોટો એકમ છે એટલે આપણે નોર્મલી યુઝ કરશું માઇક્રો ફેરાડે, પિકો ફેરાડે એ આપણે યુઝ છે એ કરવાના છે. પારિમાણિક સૂત્ર છે એ મેળવવું છે. પારિમાણિક સૂત્ર છે એ મેળવવું છે, જે આપણે ગઈકાલે બાકી રાખ્યું, લાસ્ટ વિડીયોમાં છે એ બાકી રાખ્યું. C is equal to Q by V. C is equal to Q by V. સ્થિતિમાનનું સૂત્ર શું હતું? સ્થિતિમાન બરાબર હતું કાર્યના છેદમાં વીજભાર. અહીંયા મૂકી દો કુલમ, વીજભારનો એકમ કુલમ અને સ્થિતિમાનનો એકમ છે જૂલ પર કુલમ. છેદનો છેદ છે એ અંશમાં ચડાયો તો પારિમાણિક સૂત્ર લખીશ તો શું મળશે? વીજભાર એટલે Q બરાબર I T. આ સૂત્ર પરથી આપણે વીજભારનું પારિમાણિક ચેપ્ટર નંબર એક નો પહેલો જ લેક્ચર છે તે આપણે લખેલું હતું, એ હતું આપણી પાસે A one T one, પણ સ્ક્વેર છે તો S square T square. અને ઉર્જાનું પારિમાણિક સૂત્ર M one L two T two, જરાક સાદુરૂપ આપી દઈએ એટલે આપણે મળશે M one L two T four અને A two L two, બરાબર. ઓકે, તો આ છે એ છે કેપેસિટન્સનું પારિમાણિક સૂત્ર. યાદ રાખજો, ગણતરી કેવી રીતે કરીએ છીએ જોજો, બરાબર. ઓકે, પછી વ્યાખ્યા છે આપણે લખેલી હતી કેપેસિટન્સની. એ કેપેસિટન્સની વ્યાખ્યા છે એ શું થાય? તો બે અલગ કરેલા સુવાહક સુવાહક ગોળાના તંત્રને capacitor કહેવાય. તો શું એક ગોળો છે એને capacitor ન કહેવાય? એને પણ કહેવાય. જો એક ગોળો હોય તો એને બીજો ગોળો છે ક્યાં લઈ શકાય? બીજો ગોળો ક્યાં લેવાનો? અનંત અંતરે લેવાનો. યાદ કરીએ આપણો લાસ્ટ લેક્ચર, બે ગોળા છે એમ રાખેલા હતા આપણે. એકના પર છે ધન વીજભાર હતો, બીજા પર પ્રેરિત થઈને ઋણ વીજભાર છે આવેલો, બરાબર? તો આ જે રચના બની આ છે આપણું capacitor. તો શું માત્ર ગોળા જ હોવા જોઈએ? ના, વ્યવહારમાં જે એ ગોળા આવું capacitor છે યુઝ નથી થતું. વ્યવહારમાં જે capacitor યુઝ થાય છે એ નળાકાર capacitor અને સમાંતર પ્લેટ કેપેસીટર છે યુઝ થાય છે. ગોળાકાર કેપેસિટન્સનું સૂત્ર અને નળાકાર કેપેસિટરમાં આવી રીતે બે નળાકાર, એક અંદર અને એક બહાર, અને એમાં વાયરિંગ કરેલું હોય, એકની સાથે એક વાયર આવે, બીજામાંથી જે બીજો વાયર આવશે, એક આવા છેડા છે એ જોડાયેલા હોય. તો જેડબલઈ નીટમાં છે ગોળાકાર અને નળાકાર કેપેસિટન્સના સૂત્ર, એ પણ પછી છે એ મેળવશું ક્યારેક આપણે. પણ આપણે ભણવાના છે માત્ર સમાંતર પ્લેટ કેપેસીટર જ છે. ગોળાકાર capacitor છે એનું કેપેસિટન્સ છે એ ખૂબ ઓછું હોય છે, એટલે વ્યવહારમાં જે એનો યુઝ છે એ નથી થતો. યુઝ જે થાય છે એ સમાંતર પ્લેટ કેપેસીટર છે એનો યુઝ થાય. જોઈએ હમણાં આપણે એને. એટલા માટે જ એટલા માટે કેપેસિટરનો જે સંકેત છે કોઈ સર્કિટ ડાયાગ્રામમાં, કોઈ પરિપથની અંદર કેપેસિટરનો સંકેત છે બે ઊભી લાઈન, આ છે એના બે છેડા. જેવી રીતે અવરોધનો સંકેત ઝિગઝેગ છે ને, એવી રીતે આ બે છેડા સેમ એવી જ રીતે આ બે એમના ટર્મિનલ છે, બે છેડા. તો અવરોધનો સંકેત હતો, એવી જ રીતે કેપેસિટરનો સંકેત છે. આ ફિક્સ કેપેસિટન્સ થયું, જે બદલાતું ન હોય એવું. ચલ capacitor, જેવી રીતે ચલ અવરોધ હોય એવી રીતે ચલ capacitor. ઉપર એરો કરી એનો મીનિંગ આવો કે એની કિંમત ફિક્સ નથી. પંખાના જે રેગ્યુલેટર આવે, પંખાનું જે રેગ્યુલેટર હોય એના જેવું તમે ચકડી ફેરવો, ઉપર એક બટન આપેલું હોય એટલે રોટેટ કરો એટલે કેપેસિટન્સની કિંમત છે એ બદલાય. તો એ કેપેસિટરને કહેવાય ચલ કેપેસિટન્સ. પણ આપણે ચલ કેપેસિટન્સ નથી ડિસ્કસ કરવાના, આપણે જે કેપેસિટન્સ ડિસ્કસ કરવાના છે એ માત્ર છે એ ફિક્સ capacitor જ છે. એટલે આપણે જે સંકેત યુઝ કરશું એ માત્ર આ સંકેત છે એ યુઝ કરશું, બરાબર? સમાંતર પ્લેટ કેપેસીટર એના પરથી જ આ એનો સિમ્બોલ. તો આજનો જે આપણો ટોપિક છે એ છે સમાંતર પ્લેટ કેપેસીટર. તો જોઈએ, તમારી નોટબુક જો બનાવવી હોય તો એમાં ઉપર બનાવવી છે, ઉપર છે એ આ પારિમાણિક સૂત્ર લખી દેજો.
તો જોઈએ સમાંતર પ્લેટ કેપેસીટર. બે માર્ક્સનો પ્રશ્ન છે, વારંવાર પૂછાય છે એવો ક્વેશ્ચન છે, બહુ બધા દાખલામાં એમાં જરૂર છે એમની. સમાંતર પ્લેટ કેપેસીટર. મારી પાસે બે પ્લેટ છે, બે સમતલ છે. ફોર એક્ઝામ્પલ કંઈક આવી રીતે પહેલું સમતલ છે, આ બીજું સમતલ છે. પણ હું જે ડ્રો કરું છું એ માત્ર ઊભી લાઈન ડ્રો કરું છું, ત્રણ પરિમાણમાં નહીં, બે પરિમાણમાં છે એ ડાયાગ્રામ છે એ યુઝ કરું છું. ધારો કે આ છે એ બે પ્લેટ છે, આની જાડાઈ પણ હશે, આની આમ જાડાઈ પણ હશે. તમને દેખાય એટલા માટે હું થોડીક વધારે જાડાઈ છે ડ્રો કરું છું. અત્યારે મેં છે એને ખાલી બે ઊભી લાઈનના જેમ જ છે ડ્રો કરેલ, એક જ પરી બે પરિમાણમાં છે એમ ડ્રો કરેલ. એક પ્લેટ છે એના પર હમણાં આપણે જોઈ ગયા એમ કે એક પ્લેટ પર છે એ ધન વીજભાર હોય, બીજી પ્લેટ પર છે એ કેવો વીજભાર હશે? ઋણ વીજભાર હશે. capacitor છે એમાં પણ ડાયપોલના જેમ જ છે. આખા તંત્રનો કુલ વીજભાર જોવા જાઓ તો તમને કેવો મળે? શૂન્ય મળે. તંત્રનો કુલ વીજભાર જાઓ જોવા જાઓ તો તમને કેવો મળે? શૂન્ય મળે, બરાબર. તો આપણી પાસે ફોર્મ્યુલા છે એ છે C is equal to Q by V. જો આપણે સ્થિતિમાન મળી જાય તો આપણે આમાં કિંમત મૂકીએ તો આપણે કેપેસિટન્સ છે મળશે. પણ સ્થિતિમાનનું કોઈ પ્લેટ માટેનું આપણી પાસે સૂત્ર નથી. આ પ્લેટ માટે છે આપણી પાસે સ્થિતિમાનનું કોઈ ફોર્મ્યુલા નથી. પણ હા, સમતલ માટે, પ્લેટ એટલે સમતલ જ ને, સમતલ માટે આપણી પાસે વિદ્યુત ક્ષેત્રનું સૂત્ર છે. તો શું તમે વિદ્યુત ક્ષેત્ર સમતલ માટે શોધી શકો ખરા? હા. ફોર્મ્યુલા શું હતું એ? સિગ્મા બાય ટુ એપ્સિલોન ઝીરો, સદિશ સ્વરૂપે લખીએ તો n cap depends on charge. If charge is positive then electric field goes outside. જો ધન વીજભાર હોય તો વિદ્યુત ક્ષેત્ર બહારની દિશામાં હોય અને ઋણ વીજભાર હોય તો વિદ્યુત ક્ષેત્ર અંદરની દિશામાં હોય. તો જો આપને વિદ્યુત ક્ષેત્ર ખબર હોય તો વિદ્યુત ક્ષેત્ર પરથી આપણે સ્થિતિમાન શોધી શકીએ ખરા? હા, સૂત્ર પાકા કરેલા હોવા જોઈએ બાળકો, તો જ મેળ પડે. વિદ્યુત ક્ષેત્રનો સ્થિતિમાનનો સંબંધ શું હતો? E is equal to delta V by delta x અથવા ડેલ્ટા R. અહીંયા એક જ પરિમાણ છે એટલે હું લખું છું x. સ્થિતિમાન પ્રચલન વાળી થિયરી, ટેક્સ્ટ બુકના જો સિમ્બોલ યુઝ કરું તો del V by del L આગળ માઇનસ.
મૂલ્ય જ લખેલા છે, સ્થિતિમાનના તફાવતનું મૂલ્ય. માનાંક લઈ લો તો આપણે કેવું લખેલા હતા? ધન લખેલા હતા. આ વાત છે યાદ કરીએ તો આપણું આપણી ગણતરી છે ક્યાંથી ચાલુ કરશું? પહેલા વિદ્યુત ક્ષેત્ર શોધશું, વિદ્યુત ક્ષેત્ર પરથી સ્થિતિમાન શોધશું અને સ્થિતિમાન પરથી કેપેસિટન્સ છે એ બહુ ઈઝીલી છે મળી જશે. ચેપ્ટર નંબર એક માં આપણે સ્વાધ્યાયનો એક સમ ગણ્યો હતો. ત્રણ બિંદુઓ હતા, જો તમને યાદ આવે તો, X, Y અને Z. X બિંદુએ વિદ્યુત ક્ષેત્ર છે એ કેવું? આ બિંદુએ વિદ્યુત ક્ષેત્ર છે એ કેટલું હશે? ધનના કારણે વિદ્યુત ક્ષેત્રની દિશા છે એ કઈ બાજુ છે? બહારની તરફ. ધનના કારણે છે એ બહારની તરફ છે, ધનના કારણે Y બિંદુએ પણ બહારની તરફ, પ્લેટમાંથી બહાર. આના પર ઋણ વીજભાર છે, તો ઋણના કારણે વિદ્યુત ક્ષેત્રની દિશા ક્યાં હોય? અંદરની તરફ, અંદરની એટલે પ્લેટ તરફ. તો ઋણના કારણે વિદ્યુત ક્ષેત્રની દિશા છે એ છે પ્લેટ તરફ. અહીંયા પ્લેટ તરફ એટલે આવી રીતે, પ્લેટ તરફ એટલે અહીંયા કંઈક આવી રીતે. પરંતુ સમતલના કારણે વિદ્યુત ક્ષેત્રનું સૂત્ર શું છે? Sigma by two epsilon zero. અંતર પર આધારિત નથી. ચેપ્ટર નંબર એક ના છેલ્લો વિડિયો જો આપણે એમાં ગ્રાફ ડ્રો કરેલા છે. સમતલ માટે વિદ્યુત ક્ષેત્રનો અંતર વિરુદ્ધ ગ્રાફ છે કેવો મળ્યો હતો? સીધી રેખા, x અક્ષને સમાંતર રેખા. તો અંતર પર આધારિત નથી. મારું કહેવાનો મીનિંગ છે કે ધનના કારણે અને ઋણના કારણે વિદ્યુત ક્ષેત્રના મૂલ્ય કેવા છે? સમાન. તો અહીંયા જુઓ તો દિશા પરસ્પર વિરુદ્ધ, ક્ષેત્ર સમાન, દિશા પરસ્પર વિરુદ્ધ, ક્ષેત્ર સમાન. પણ વચ્ચેના ભાગમાં જોવા જાવ તો બંનેની દિશા કેવી મળે છે? એક સરખી દિશા છે એ મળે છે આપણને. તો આપણે શું કરવું જોઈએ? સરવાળો કરવો જોઈએ એનો. આ વાત ઓલરેડી આપણે ડિસ્કસ કરી છે, જોયેલું છે આગળ. બીજી વાત, આપણે જે સમતલ લીધેલા છે capacitor ની રચનાની જ્યારે વાત કરીએ છીએ ત્યારે, તો આપણે જે સમતલ છે એ અંતર બે પ્લેટ વચ્ચેના અંતરની સરખામણીમાં ખૂબ મોટા છે. બે પ્લેટ વચ્ચેના અંતરની સરખામણીમાં છે એ સમતલની સાઈઝ છે એ ખૂબ મોટી છે. ધારો કે બે પ્લેટ વચ્ચેનું અંતર છે એ છે સ્મોલ d. ધારો કે બે સમાંતર પ્લેટ વચ્ચેનું લંબ અંતર સ્મોલ d છે, એક્ઝેક્ટ સામેનું અંતર, લંબ અંતર એ છે સ્મોલ d, અને પ્લેટનું ક્ષેત્રફળ A છે, ક્ષેત્રફળ લીધેલું છે A. હવે જ્યારે આપણે લખીએ છીએ કે પ્લેટના કારણે વિદ્યુત ક્ષેત્ર સિગ્મા બાય ટુ એપ્સિલોન ઝીરો, ત્યારે આપણી પ્લેટ કેવી હતી? આપણું સમતલ કેવું હતું? અનંત વિસ્તારમાં ફેલાયેલું. મેથ્સમાં અનંતની કોઈ વ્યાખ્યા હોય નહીં, એવું ન કહેવાય કે આ આંકડો એટલે અનંત એમ. અંતરની સરખામણીમાં હું જો વાત કરું કે અહીંયા D કરતા ક્ષેત્રફળ છે એ કેવું છે? ખૂબ મોટું છે, તો હું આ સમતલ છે એને કેવું સમતલ લઈ શકું? અનંત વિસ્તારમાં ફેલાય. કેપેસિટરમાં બે પ્લેટ નજીક નજીક જ રાખેલી હોય, એવું શું કામ? જોઈએ હમણાં એવું શું કામ. પણ હું આ બે ભૌતિક રાશિની ડાયરેક્ટ કમ્પેરિઝન ન કરી શકું. એક અંતર છે ને એક ક્ષેત્રફળ છે. તમને ખબર છે ચેપ્ટર નંબર ટુ ઇલેવન્થ નો પરિમાણ કેવા હોવા જોઈએ? એક સમાન હોવા જોઈએ. આનો એકમ મીટર થશે, ક્ષેત્રફળનો એકમ મીટર સ્ક્વેર થશે. એટલે હું અંતરનો વર્ગ જે કરું છું કે d square much less than a, area કરતા બે પ્લેટ વચ્ચેનું અંતર છે એ નાનું છે. આવું આપણે લીધેલું છે કેપેસિટરની રચના માટે. શું કામ? એ કઈ કારણ હશે? જોઈએ કારણ. બહારના ભાગમાં કેપેસિટરની વિદ્યુત ક્ષેત્ર કેવું છે? ઝીરો. કે આ બે પ્લેટની બહારના ભાગમાં વિદ્યુત ક્ષેત્ર શૂન્ય છે, જ્યારે બે પ્લેટ વચ્ચેનું વિદ્યુત ક્ષેત્ર E સદિશ is equal to શું થશે? બંને વિદ્યુત ક્ષેત્રનો સરવાળો કરી નાખો, બંનેનો સરવાળો. હમણાં આપણે જોયું એમ સિગ્મા બાય ટુ એપ્સિલોન ઝીરો એકના કારણે, બીજાના કારણે પણ સિગ્મા બાય ટુ એપ્સિલોન ઝીરો. આના પર ધન વીજભાર છે, આ પ્લેટ પર ધન વીજભાર છે, આ પ્લેટ પર એટલો જ ઋણ વીજભાર છે. તો વિદ્યુત ક્ષેત્ર છે આપણે મળશે ધનથી ઋણ તરફ વિદ્યુત ક્ષેત્ર રેખાઓ, ચેપ્ટર નંબર એક. અને જે કિનારા પર આપણે મળશે ત્યાં શું મળશે? ફ્રિંગિંગ. ફ્રિંગિંગ નો મીનિંગ શું હતો? બેન્ડ. પાછું આપણે જોઈ ગયેલા વાતો બધી જ. બેન્ડિંગ થવું, વાંકું પડવું, એને કહેવાય ફ્રિંગિંગ. પણ આ પ્લેટ તો એટલી બધી મોટી છે કે જે આટલો ભાગ છે આને તમારે અવગણવો હોય તો અવગણી શકો. એટલે એને આપણે છે એ શું કરશું? નજરઅંદાજ કરશું, એને જોશું નહીં, એને ધ્યાનમાં લેશું નહીં. આગળ વધીએ. એટલે કે E is equal to two times sigma by two epsilon zero, એટલે કે ટુ ટુ કટ કરી દો તો શું મળ્યું? પ્લેટની વચ્ચેનું વિદ્યુત ક્ષેત્ર છે આટલું મળે. તમને છે એ સિગ્મા બરાબર છે શું થાય એ ખબર છે. શું થશે? Q by epsilon zero, પૃષ્ઠ ઘનતા કુલ વીજભારના છેદમાં કુલ વિદ્યુત ક્ષેત્ર. ઓકે, આને આપણે બોલી દઈએ સમીકરણ નંબર એક. હવે જ્યારે વીજભારને આપણે ક્યાંથી ક્યાં લઈને જઈએ છીએ, સ્થિતિમાનની વ્યાખ્યા કરીએ ત્યારે સ્થિતિમાન જ્યારે બોલીએ છીએ ત્યારે આપણો વીજભાર વિદ્યુત ક્ષેત્રની વિરુદ્ધમાં લઈને જતા હોઈએ છીએ. જ્યારે આપણે એક ગોળો હતો આપણો લાસ્ટ વિડિયો, ત્યારે વીજભાર ક્યાંથી ક્યાં લઈને આવતા હતા? અનંત અંતરેથી લઈને આવીએ છીએ. જ્યારે આપણે આવું લખીએ છીએ બાળકો, C is equal to Q by V, ત્યારે V શું હતું? જ્યારે એક જ ગોળાની વાત કરી હતી ત્યારે મેં ત્યારે આવું લખેલું હતું V P minus V infinite. અનંત અંતરે જે ગોળો છે ત્યાંથી લઈને P બિંદુ, P બિંદુ એટલે ગોળો હતો આપણો, ગોળાને આપણે P નામ આપેલું હતું, P સુધીનું સ્થિતિમાન એનો તફાવત હતો. પરંતુ અનંત અંતરે સ્થિતિમાન કેવું હોય છે? ઝીરો હોય છે. અને આપણે માત્ર સ્થિતિમાન કોનું લખેલું હતું? ગોળાનું લખેલું હતું ત્યાં. પછી આપણે બે ગોળા લઈ લીધેલા, પછી આપણે બે ગોળા લીધેલા. ત્યારે જ્યારે આપણે સ્થિતિમાન લખીએ છીએ ત્યારે ખાસ ધ્યાન રાખજો, કોના વચ્ચેનું હોય? વિદ્યુત ક્ષેત્ર અહીંયાથી અહીંયા જ છે, અહીંયાથી અહીંયા સુધીનું જ છે. ત્યારે સ્થિતિમાન છે આ બે ગોળા વચ્ચેનું હોય, એટલે એ સ્થિતિમાન નથી, સ્થિતિમાનનો તફાવત છે. અહીંયા પણ વીજભાર ક્યાંથી ક્યાં લઈને જઈએ આપણે સ્થિતિમાન મેળવવા માટે? વિદ્યુત ક્ષેત્રની વિરુદ્ધ, એટલે ઋણથી ધન પ્લેટ તરફ. તો સ્થિતિમાનનો તફાવત ધન અને ઋણ પ્લેટ વચ્ચેનો હોય. તો હવે આપણે એ વાતો કરીએ કે E is equal to શું થશે અથવા તો V is equal to શું થશે? V is equal to E into D. Sir ક્યાંથી? હમણાં આપણે વાત કરી ત્યાંથી. E is equal to સ્થિતિમાનના તફાવતના છેદમાં અંતર. સર આ ક્યાંથી લખ્યું આપણે? Minus del V by del L પરથી. અહીંયા તો માઇનસ હતા, અહીંયા ન લખ્યા. ક્યારે નહોતા લખેલા આપણે? પ્લસ ક્યારે લખીએ છીએ? સ્થિતિમાનના તફાવતનું મૂલ્ય લીધેલું છે. કેમ કે ડેલ V આપણે હંમેશા કેવો મળે? ઋણ જ મળેલા હતા, એટલે ધન તફાવતના છેદમાં અંતર, તો એ જ તો લીધું. બંને વચ્ચેનો તફાવત અને એમના વચ્ચેનો અંતર એ છે d, એટલે કે V is equal to E into D. ચાલો જોઈએ, ઉપરની કિંમત છે એ મૂકીએ. ઓકે, નામ આપવાની જરૂર નથી. મૂકો જોઈએ કિંમત શું થશે? V is equal to Q upon epsilon zero A.
into D. Epsilon zero A છે એને સામેની બાજુ લઈને જઈએ, શું મળશે? એપ્સિલોન ઝીરો A છેદમાં D, D ને આ બાજુ લઈને આવ્યા, V ને સામેની બાજુ લઈને જાઓ, is equal to Q by V. પરંતુ Q by V is equal to શું થાય? C is equal to સમીકરણ શું હતું આપણું? Sorry, Q is equal to સમીકરણ શું હતું? C V. તો Q by V is equal to શું થશે? C. એટલે કે કેપેસીટન્સ કેટલું મળશે? Epsilon zero A by D. આ સૂત્ર છે એ છે સમાંતર પ્લેટ કેપેસિટરનું સૂત્ર. જરા ધ્યાન કરો તો અંતર સાથે કેપેસિટન્સનો આધાર કેવી રીતે છે? વ્યસ્ત. અંતર સાથે એનો આધાર કેવી રીતે છે? વ્યસ્તનો. જેમ d નાનો એમ કેપેસિટન્સ મોટું, એટલા માટે આપણે d કેવો લીધો? ખૂબ નાનો. જેમ ક્ષેત્રફળ મોટું એમ કેપેસિટન્સ કેવું મળે? વધારે. એટલા માટે આપણે ક્ષેત્રફળ કેવું લીધું? ખૂબ મોટું છે લીધેલું. આના પરથી શું ખબર પડે? કેપેસિટન્સ છે ક્ષેત્રફળ સાથે સમપ્રમાણતાના સંબંધ ધરાવે છે, કેપેસિટન્સ છે અંતર સાથે વ્યસ્ત પ્રમાણનો સંબંધ ધરાવે છે, અને કેપેસિટન્સ છે માધ્યમની પરમિટિવિટી સાથે છે એ સમપ્રમાણતાનો સંબંધ ધરાવે છે. દરેક વખતે શૂન્યાવકાશ જ માધ્યમ હોય એવું જરૂરી નથી. અત્યારે શૂન્યાવકાશ માધ્યમ રાખ્યું છે. જ્યારે માધ્યમ શૂન્યાવકાશના બદલે કોઈ બીજું હોય ત્યારે જે તે માધ્યમની પરમિટિવિટી લેવી જોઈએ. લાસ્ટ લેક્ચરમાં જ આપણે જોયું કેપેસિટરનો આધાર કોના પર હતો? પરિમાણ પર હતો. પરિમાણ એટલે સાઈઝ, એમના ક્ષેત્રફળ અને અંતર પરિમાણ પર આધારિત છે, માધ્યમ પર આધારિત હતો. હવા રાખીએ તો ત્રણ ગુણ્યા દસ ની છ ઘાત વોલ્ટ પર મીટર છે ત્યારે આયનીકરણ થતું હતું, એટલે કે ધ્રુવીભવન છે થતું હતું. માધ્યમ બદલાશે, હવાના બદલે કોઈ બીજું માધ્યમ હશે તો ત્યાં કંઈક બીજા અણુઓ હશે, એમનું ધ્રુવીભવન થવા માટે જરૂરી વિદ્યુત ક્ષેત્ર કંઈક અલગ અલગ હશે, એટલે કે માધ્યમ પર આધારિત છે, જે અહીંયા પણ જોઈ શકાય. આપણે લાસ્ટ પણ લખેલી હતી એ જ વાત છે એ અહીંયા પણ, બરાબર. તો બે માર્ક્સ અથવા ત્રણ માર્ક્સમાં છે ક્વેશ્ચન પૂછાઈ શકે, નોંધી લેવો. નેક્સ્ટ છે એ થોડાક વધારાના ક્વેશ્ચન છે એ જોઈએ અને કોમ્પિટિટિવ એક્ઝામ માટે ઇમ્પોર્ટન્ટ કે જો તમને આવી જ રીતે પ્લેટો આપેલી હોય, પણ એક પ્લેટ નહીં, પ્લેટોની સંખ્યા છે એ વધારે છે અને ત્યાં પ્રેરણ છે એ કેટલું થાય, કેવી રીતે થાય એ છે તમારે જોઈએ છે, તો તમે છે એ શું કરશો? ફોર એક્ઝામ્પલ હું તમને છે એ પ્લેટ આપું છું, બસ આટલી રાખીએ. ચાર પ્લેટ છે, થોડીક જાડાઈ છે દેખાડેલી છે તમને. આટલી પ્લેટ છે એ જાડી છે, એટલે કે પ્લેટની બે સપાટી છે. પ્લેટ એટલે સમતલ, પ્લેટ એટલે સમતલ, બે સપાટી છે. ક્વેશ્ચન એવો છે કે આ સમતલની દરેક સપાટી પરના વિદ્યુત ભાર છે એ શોધો. ક્વેશ્ચન છે, આકૃતિમાં દર્શાવેલ સમતલની દરેક સપાટી પરના વીજભાર શોધો. દરેક એટલે આને બાદ રાખવાની છે, ડાબુ જમણું ડાબુ જમણી બાજુ. કે પેલો જે પેલી જે પ્લેટ છે, ધારો કે એના પર વીજભાર છે એ છે બે કુલમ, આના પર છે એ છે ધારો કે ત્રણ કુલમ, આના પર છે એ પણ છે ધારો કે ત્રણ કુલમ, છેલ્લી પ્લેટ છે એના પર વીજભાર છે એ છે ધારો કે ચાર કુલમ. જ્યારે આવા કોઈ ક્વેશ્ચન સોલ્વ કરતા હોય ત્યારે શું કરવાનું? પહેલા તો ટોટલ વીજભાર છે ગણી લેવાનો, પછી કરવાના ભાગ્યા બે. પહેલા કરવાનું કુલ વીજભાર, પછી કરવાના ભાગ્યા બે, sigma Q divide by two. કરો જોઈએ સરવાળો, two plus three plus three plus four, ત્રણ બે પાંચ, પાંચ ત્રણ આઠ, આઠ ચાર બાર, બાર ભાગ્યા બે છ કુલમ. બંને પર વીજભાર છે એ સોરી કુલ આપને જે ગણતરી કરતા જવાબ મળ્યો એ મળે છ કુલમ. બંને પર બંને બાજુની વીજભાર હશે એ હશે છ કુલમ. ગાઉસના નિયમ પરથી સાબિત કરી શકાય. કોમ્પ્લિકેટેડ સાબિતી છે, આપણે એમસીક્યુ સોલ્વ કરીએ છીએ કોમ્પિટિટિવ એક્ઝામમાં. બંને બાજુ છે એ વીજભાર હશે એ હશે છ છ કુલમ. પછી જે હવે ગણતરી છે એ કરવાની, સાદુરૂપ છે આપતું જવાનું. કુલ વીજભાર કેટલો છે? બે કુલમ. તો જો ડાબી બાજુ છ કુલમ હોય તો જમણી બાજુ કેટલો હોવો જોઈએ? માઇનસ ચાર કુલમ જ હોવો જોઈએ. તો જ બૈજિક સરવાળો કરો તો પ્લેટ પર કેટલા મળે આપણે? બે કુલમ છે મળશે, બરાબર. પ્રેરણની રીત જે આપણે ભણી ગયા છીએ, પ્રેરણની રીતે શું થાય? બાજુ બાજુમાં રાખતા હોય તો એકના પર જેટલા વીજભાર આવે એટલા જ મૂલ્યનો બીજી બાજુ પણ કેવો વીજભાર, બીજા ગોળા પર અથવા બીજી સપાટી પર એટલા જ મૂલ્યનો પરંતુ વિરુદ્ધ વીજભાર જે આવશે. અહીંયા માઇનસ ચાર છે તો બીજી પ્લેટની ડાબી બાજુ કેટલો આવશે? પ્લસ ચાર કુલમ. પરંતુ વીજભારનું તો સંરક્ષણ થાય, કુલ જથ્થો કેવો રહે છે? જેવી રીતે અહીંયા આપણે વાત કરી તેવી. જો આ ચાર કુલમ હોય તો આ બાજુ કેટલો હોવો જોઈએ? માઇનસ એક કુલમ જ હોવો જોઈએ. તો જ ચાર માઇનસ એક કેટલા થશે? ત્રણ થશે.
ધ્યાન કરજો પાછું, હજુ છે બે. અહીંયા માઇનસ એક કુલમ છે તો પ્રેરણની રીતે એટલા જ મૂલ્યનો પરંતુ વિરુદ્ધ પ્લસ એક કુલમ બાજુમાં આવશે. આ જો પ્લસ એક કુલમ હોય, ઉપર ત્રણ કુલમ છે, તો અહીંયા કેટલો આવવો જોઈએ? પ્લસ બે કુલમ આવવો જોઈએ, તો જ બે ને એક ત્રણ કુલમ થશે. આ જો પ્લસ બે કુલમ હોય તો આ પ્લેટ પર કેટલો આવવો જોઈએ? માઇનસ બે કુલમ આવવો જોઈએ. પ્રેરણની રીત બૈજિક સરવાળો કરવો જોઈએ પાછો. છ માઇનસ બે આવી ગયા ચાર. શું કર્યું આપણે? કુલ વીજભાર ભાગ્યા બે કરી નાખવાના, જે આવે એ બંને બાજુ મળે. ફોર એક્ઝામ્પલ, એક એવો જ ક્વેશ્ચન પાછો આપું કે એક વીજભારિત, એક વીજભાર રહિત અને બીજી માઇનસ વીસ ગુણ્યા દસ ની માઇનસ છ ઘાત કુલમ વીજભાર ધરાવતી બે સમાંતર પ્લેટની સપાટી પરના વીજભાર ગણો. એક વીજભાર રહિત, બીજી માઇનસ વીસ ગુણ્યા દસ ની માઇનસ છ ઘાત કુલમ. આ છે આપણી બે પ્લેટ, આના પર વીજભાર છે એ છે ઝીરો કુલમ, આમના પર વીજભાર છે એ માઇનસ વીસ માઇક્રો કુલમ, માઇનસ છ ઘાત એટલે માઇક્રો કુલમ. આની દરેક સપાટી પરના વીજભાર ગણવાના છે. ટોટલ ચાર સપાટી થઈ, એક, બે, ત્રણ, ચાર. અહીં ટોટલ આઠ સપાટી હતી. શું કરશો? ફર્સ્ટ સ્ટેપ શું છે આપણું? સરવાળો કરીને ભાગ્યા બે કરી દેવાના. કરી નાખું સરવાળો, ભાગ્યા બે, ઝીરો માઇનસ વીસ ભાગ્યા બે, માઇનસ દસ માઇક્રોકુલમ. એટલો વીજભાર છે એ ક્યાં હશે? બંને બાજુ હશે. પછી શું કરવાનું? અહીંયા માઇનસ દસ માઇક્રોકુલમ છે, વીજભારનું સંરક્ષણ કરવાનું, તો આ બાજુ કેટલો હોવો જોઈએ? એ પ્લસ દસ માઇક્રોકુલમ જ હોય તો જ સરવાળો કરો તો ઝીરો મળે. આ જો પ્લસ દસ માઇક્રોકુલમ છે તો અહીંયા માઇનસ દસ માઇક્રોકુલમનું પ્રેરણ થશે, ચાર્જિંગ, વિદ્યુત ભારણની રીત. અહીંયા પ્લસ છે તો સામે માઇનસ, એટલા જ મૂલ્ય. બેનો સરવાળો કરો, બૈજિક સરવાળો, વીસ મળી ગયા. તો આવા કોઈ કોમ્પિટિટિવ એક્ઝામના ક્વેશ્ચન સોલ્વ કરતા હોય તો મેથડ છે એને ધ્યાનમાં રાખવી. પછી છે લાસ્ટમાં હું તમને એક capacitor શું છે એ આ વિડીયોમાં છે એ દેખાડું. Okay, thank you.
બાળકો, આ છે એ છે capacitor. જે બેકગ્રાઉન્ડ તમને દેખાય છે એને કહેવાય પીસીબી, પ્રિન્ટેડ સર્કિટ બોર્ડ. આવું જ capacitor જો તમારે ઘરે જોવું હોય તો જે આપણે ઇલેક્ટ્રોનિક્સ ચોક આવે, જે ટ્યુબલાઇટમાં જે ચોક હોય છે, એ ચોકને તમે ખરાબ થઈ ગયેલો હોય ઘરે જોવો તો એમાં સેમ આવું જ capacitor છે એ દેખાતું હશે. આ capacitor છે એ પોલરાઇઝ capacitor છે. પોલરાઇઝ capacitor એટલે એનો એક છેડો છે ધન હોય, એક છેડો છે એ ઋણ હોય. પણ આપણે જે ડિસ્કસ કર્યું થિયરીમાં એ capacitor છે એ અનપોલરાઇઝ capacitor છે, એમાં ધન કે ઋણ છે એ ન હોય. જેવું તમે દસમા ધોરણની અંદર અવરોધમાં ભણીને આવ્યા એવું, અવરોધમાં પણ ધન અને ઋણ છે એ નથી મળતા. કોઈ પણને ધન લઈ શકાય, કોઈ પણ બીજો છેડો છે એને ઋણ લઈ શકાય. અને આમાં એક છેડો છે ધન અને એક છેડો ઋણ છે એ ફિક્સ હોય. આ પણ બહુ બધા છે એ capacitor જ છે. આ બધા છે એ પોલરાઇઝ capacitor છે. ઘણા પ્રકાર છે capacitor ના, પણ આપણા ટ્વેલ્થના લેવલ પર એ આપણે ડિસ્કસ છે એ નથી કરવાના. આ બહુ બધા છે એ capacitor. થોડુંક ડિસ્કસ કરીએ તો ટૂંકમાં વાત કરું તો આ છે એ સિરામિક capacitor કહેવાય. ઉપરનું જે કવર છે એ સિરામિક મટીરિયલનું હોય. આ બધા સિરામિક capacitor છે. અને આ છે એ પોલરાઇઝ capacitor છે. થિયરીમાં જે આપણે બીજું ડિસ્કસ કર્યું એ હતું વેરિયેબલ capacitor, એટલે કે જે કેપેસિટન્સની કિંમત છે એ ફિક્સ ન હોય. તો આ બંને capacitor છે એ વેરિયેબલ capacitor છે. કદાચ સંકેત તમને યાદ હશે વેરિયેબલ capacitor નો. વેરિયેબલ capacitor નો સંકેત છે એ કંઈક આવો હતો. બે ટર્મિનલ હોય, બે છેડા હોય અને વેરિયેબલની નિશાની છે એ કંઈક આવી રીતે દેખાડે ઉપર એરો કરીને. ઓકે.